સવાલ નંબર એક. કયા દેશમાં ભગવો રંગ પહેરવા બદલ જેલમાં ધકેલી દેવામાં આવે છે? A Afghanistan, B Pakistan, C Bharat, D Japan. સાચો જવાબ બી પાકિસ્તાન. સવાલ નંબર બે. એવું કયું પ્રાણી છે જે ક્યારેય મરતું નથી? એ હાથી, બી અમીબા, સી જેલીફિશ, ડી સાપ. સાચો જવાબ સી જેલીફિશ. સવાલ નંબર ત્રણ. કયા ફળના બીજ ખાવાથી બિલાડીનું મૃત્યુ થઈ શકે છે? એ જામફળ, બી પપૈયા, સી સફરજન, ડી તરબૂચ. સાચો જવાબ બી પપૈયા. સવાલ નંબર ચાર. હાથીનું બાળક તેની માતાનું દૂધ કેટલા વર્ષ સુધી પીવે છે? એ એક વર્ષ, બી છ વર્ષ, સી ત્રણ વર્ષ, ડી પાંચ વર્ષ. સાચો જવાબ ડી પાંચ વર્ષ. સવાલ નંબર પાંચ. કયું વૃક્ષ સૌથી વધુ ઓક્સિજન આપે છે? એ કેરી, બી લીમડો, સી પીપળો, ડી આંબો. સાચો જવાબ સી પીપળો. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.